સુરતના અડાજણમાં પરિણીતાએ આપઘાત કર્યો. પરિણીતાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. 4 વર્ષની દીકરીની સામે જ આપઘાત કર્યો છે. આ પરિણીતાએ સાસરિયા ત્રાસ આપતા હોવાનો મૃતકના પિતાનો આક્ષેપ છે. 2 દિવસ અગાઉ દીકરીએ માતાને જાણ કરી હતી. સાસુ અને દિયર કામ બાબતે ત્રાસ આપતા હતા. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરમાં સતત આપઘાતના બનાવો વધી રહ્યા છે, ત્યારે અડાજણમાં રહેતી 22 વર્ષીય પરિણીતાએ ગળો ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. પરિવાર આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું.
અરે એમ જ પેલું કે જાણી જોઈને કરી દીધું.
ઝઘડો થયો શું?
ના, કંઈ નહીં સર.
કેવી રીતના ખબર પડી કે આવું થયું છે?
તો એ તો મારે પેલું કે નાની બેબી ગયેલી ને, તો મારી પેલું કે નાની બેબી બહાર પેલી ગઈ તો પેલા બાજુવાળાને છે ને ઇન્ફોર્મેશન કરી. હા, તો પછી પેલી બેન છે ને એ આવીને જોયું, તો પછી પેલી બેને મને કોલ બેક પેલો ના કર્યો. હમ.
શું થયું હતું, શું કર્યું હતું?
એટલે ફાંસી ખાઈ લીધી.
કઈ ઝઘડો થયો હતો, કોઈ વાત?
કંઈ જ નહીં, કંઈ જ નહીં સર.
2 દિવસ પહેલા મોબાઈલ પણ અપાયો હતો, શું?
હા સર, હા, એ અપાવેલો મોબાઈલ મેં. તે પેલો કે સન્ડે જ મેં અપાવ્યો મોબાઈલ સન્ડે.
બપોરે 2-3 વાગે જ ફોન કરેલો આ ભાઈને કે શું કરે છે. રવિવારે આવીને એ લોકો જમીને ગયા આજે અને સોમવારે આવું કલાક આવું કઈ આવું અમે વિચાર કરી કે આવું થાય.
કઈ રીતના ત્રાસ આપતા હતા?
આ વાસણની માં જે કામ નહીં કરે, ઊંઘી ગયા આ તે. એટલે મારી ઘરવાળીએ મને કીધું કે આવું આવું લોકો આવું કરે છે.
પછી દીકરીએ તમને કઈ વાત કરી હતી?
મને નહીં, એની મમ્મી સાથે વધારે કોન્ટેક્ટ કર્યો.
શું લાગે, શું કારણ હોય છે?
આ જ ઘરના મેન્ટલ માટે યાલો એની માં વધારે ત્રાસ આપે મારી છોકરીને.
કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.